તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, દિનેશભાઈને વેચવાનું છે. બોસ કંપનીનું આ ટ્રેક્ટર છે, બોસ બારસો આ મિની ટ્રેક્ટર છે, વેચવાનું છે દિનેશભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડલનું આ મિની ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ પર જઈ આ મિની ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આ મિની ટ્રેક્ટર બોસ કંપનીનું. બેટરી જોવા નહીં મળે તેવું દિનેશભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટરની અંદર, મિની ટ્રેક્ટરની અંદર બેટરી નથી. કિંમત પંચાણું હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈના ત્રાણું એક સાડત્રીસવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.